વધુ એકવાર વિદેશમાં વસતા એક ગુજરાતીએ દેશનું ગૌરવ વધાર્યું છે. પલસાણા તાલુકા એના ગામના મુકેશ પટેલને અમેરિકાના કંટકી રાજ્યના સર્વોચ્ચ એવોર્ડ એવા કર્નલ ઓફ કંટકી એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે. સર્વોચ્ચ એવોર્ડ મળતા ગ્રામજનોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. હાલમાં ગુજરાતીઓ દેશ અને વિદેશમાં પોતાનો ડંકો વગાડી રહ્યા છે. હાલમાં ચૂંટાયેલા અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે પણ અનેક ગુજરાતીઓને મહત્વના હોદ્દા પર સ્થાન આપ્યું છે. વિદેશમાં વસતા વધુ એક ગુજરાતીએ દેશનું ગૌરવ વધાર્યું છે. મૂળ પલસાણા તાલુકાના એના ગામના વતની છેલ્લા અઠ્યાવીસ વર્ષથી અમેરિકાના ગેટબિંગબર્ગમાં સ્થાયી થયા છે. મુકેશ પટેલને રાજ્યના સર્વોચ્ચ પદથી સન્માનિત કરાયા છે. મુકેશ પટેલ ગેટબિંગબર્ગ રાજ્યમાં રહે છે, પરંતુ બાજુમાં જ આવેલા કંટકી રાજ્યમાં તેમના મોટા પાયે ધંધા રોજગાર કરે છે. તેઓના બિઝનેસ થકી તેઓ અનેક લોકોને રોજગાર પૂરો પાડી રહ્યા છે. ઉપરાંત રાજ્યની અનેક સામાજિક એક્ટિવિટીમાં પણ તેઓ સર્વોચ્ચ રહ્યા છે. તેને લઈ ત્યાંના ગવર્નર દ્વારા રાજ્યના સર્વોચ્ચ ગણાતા એવા કર્નલ ઓફ કંટકી એવોર્ડથી તેમને સન્માનિત કરવામાં આવ્યા છે. કોઈ ભારતીયને મળેલો આ પ્રથમ એવોર્ડ છે, જેને લઈ મુકેશ પટેલે વિદેશમાં પણ ગુજરાતીઓનું દેશનું સન્માન વધાર્યું છે. પલસાણા તાલુકાનું એના ગામ એનઆરઆઈ ગામથી ઓળખાય છે. આખા ગામમાં એક પણ ઘર એવું નહીં હોય કે જે ઘરમાંથી કોઈ વ્યક્તિ વિદેશમાં ના વસતા હોય. એના ગામ દરેક બાબતે ગુજરાતના ગામડાઓમાં સર્વોચ્ચ રહ્યું છે. ગુજરાતના બેસ્ટ વિલેજનો એવોર્ડ પણ જીતી ચૂક્યું. એના ગામના થતા ગરબા પણ આખા ગુજરાતમાં પ્રખ્યાત છે. આજ એના ગામના એક વધુ મોરપીંછ વિદેશમાં ઉમેરાયું છે. એના ગામ વધુ એકવાર ચર્ચામાં આવ્યું. મૂળ એના ગામના અમેરિકામાં વસતા ગુજરાતીને રાજ્યનો સર્વોચ્ચ એવોર્ડ મળતા ગ્રામજનોમાં પણ ખુશીનો માહોલ છવાયો છે.
આજે હું હેમંતભાઈ પટેલ એના અને અને પ્રેસ મિત્રોને જણાવતા મને આનંદ થાય છે કે અમારા જ ગામના વતની, એનાના વતની અને મૂળ ગુજરાતી ખેડૂત સમાજ અને ખેડૂતના એક ખેડૂત પુત્ર તરીકે એમના ફાધર મધર કામ કરતા હતા અને ખાસ મિત્ર એવા મારા મુકેશભાઈ, જેઓએ અમેરિકાની અંદર ગઈ પોતાનો વ્યવસાય ચાલુ કરી અને ચેરિટીના ત્યાં ઘણા કામો કર્યા છે અને એ કામની સરાહના રૂપે તેઓએ ત્યાંની ગવર્મેન્ટને ઘણો ઘણો સપોર્ટ કર્યો છે. સપોર્ટની અંદર તેઓએ રોજગાર ઊભા કર્યા છે, ચેરિટીઓના કામ કર્યા છે અને સેવાકીય પ્રવૃત્તિમાં એમણે ફાળો આપ્યો છે. એ બદલ એમને અમેરિકાની સરકારે અને ખાસ કરીને કન્ટેકી સ્ટેટે એક કર્નલનું બિરુદ તરીકેનો એક સર્વોચ્ચ એવોર્ડ પ્રાપ્ત આપ્યો છે અને એ એવોર્ડ મારા મિત્રને મળ્યો છે. એ ખાસ આપણને જણાવતા આનંદ થાય છે અને સાથે સાથે ભારત દેશનું અને gujarat રાજ્ય અને એના ગામનું ગૌરવમાં વધારો કર્યો છે અને આવા ગૌરવવંતા કામને આપણે બિરદાવીએ છીએ અને હું મારા મિત્રને આ પ્રસંગે ખાસ ખાસ અભિનંદન પાઠવું છું એવી મારી અભ્યર્થના.
ચલો, એક.
જી. જી. ફોટા પાડી દો પહેલા. જી.
જે આપનું નામ?
મુકેશ પટેલ, એટલે મૂળ અહીંનો એનાનો હું વતની છું. અમેરિકામાં ગેટલિનબર્ગ ટેનેસીમાં રહું છું અને કંટકીમાં અમારા ધંધા છે, જ્યાં મેં હોટેલો લીધી છે ને ત્યાં સેવાનું કામ કરું છું ને કોમ્યુનિટીમાં જોબ, નોકરી બધું વધારે આપ્યું છે લોકોને. ને બધા પોલીસ ડિપાર્ટમેન્ટ કે અમારે બધા ડિપાર્ટમેન્ટો, તે લોકોને બી અમે ચેરિટેબલ ડોનેશન ને બધું કરીએ. એના સંદર્ભમાં ગવર્નર એન્ડી બેશિયર કંટકીનો, એણે રેકગ્નાઇઝ કર્યો અને મને રેકમેન્ડ કર્યો કે highest award Colonel of Kentucky મળ્યો છે.
કેટલો મહત્વનો એવોર્ડ?
એવો it's a highest award, એટલે રાજ્યની અંદર સર્વોચ્ચ અવોર્ડ કહેવાય. એટલે આપણા અહીંયા લાઈક પદ્મભૂષણ જેવું ગણાય કે એવો અવોર્ડ ગણાય એટલે.
જી. અ, પરિમલ પટેલ, સરદાર પટેલ વિદ્યાલય એના અ, સ્કૂલમાં મંત્રી છું. અમારા ગામનું ગૌરવ અ, મુકેશભાઈ પટેલ કે જે યુએસના ટેનેસી સ્ટેટમાં રહે છે, પરંતુ એમની જે અ, યોગદાન છે એમનું એ કંટકી સ્ટેટમાં પણ એટલું રહ્યું છે. એમનો બિઝનેસ છે ક- કંટકી સ્ટેટમાં અને એમણે ઘણું મોટું એમ્પ્લોયમેન્ટ ત્યાં પ્રોવાઈડ કર્યું છે. તો એના ભાગરૂપે, કમ્યુનિટી સર્વિસના ભાગરૂપે અ, કંટકી સ્ટેટના ગવર્નરે મુકેશભાઈને સન્માન કરતા એમના સ્ટેટનું જે સર્વોચ્ચ સન્માન હોય છે કે અ, કંટકી અ, ક- કર્નલ અ, એવોર્ડ એ મુકેશભાઈને આપ્યો છે. તો એ અમારા એના ગામ માટે ખૂબ જ મોટા ગૌરવની ઘટના છે અને આપણે surat જિલ્લાએ અને gujarat રાજ્યએ પણ આની અ, ગૌરવનું એ લેવું જોઈએ. અને એના ભાગરૂપે આજે અમારી એના કેળવણી સમિતિ તરફથી એમનો એક સન્માનનો કાર્યક્રમ રાખ્યો છે અને અમે આશા રાખીએ છીએ કે ભવિષ્યમાં પણ મુકેશભાઈ આવા જ સેવાના કાર્યો કરતા રહેશે અને ચેરિટીમાં એના ગામને, આપણા રાજ્યને, આપણા દેશને અને એમના અમેરિકા દેશને પણ મદદ કર- કરતા રહેશે એવી શુભેચ્છા આપી આજે અમે એમનું સન્માન કરીએ છીએ.
સુરેશ રાઠોડનો report, S nine news, Palsana.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.